રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દિલ્હીના લાલ કિલ્લા પર હુમલો કરનાર પાકિસ્તાની આતંકવાદી મોહમ્મદ આરિફ ઉર્ફે અશફાકની દયા અરજી ફગાવી દીધી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના કાર્યકાળમાં બીજી વખત દયા અરજી ફગાવી હતી. માહિતી અનુસાર 22 ડિસેમ્બર 2000ના રોજ લાલ કિલ્લા પરિસરમાં તૈનાત 7 રાજપૂતાના રાઇફલ્સના યુનિટ પર આતંકવાદીઓએ ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં સેનાના 3 જવાનો શહીદ થયા હતા. પાકિસ્તાની નાગરિક અને પ્રતિબંધિત લશ્કરે તૈયબાના સભ્ય આરિફની હુમલાના 4 દિવસ પછી દિલ્હી પોલીસે ધરપકડ કરી હતી, જેણે દયાની અરજી કરી હતી. 3 નવેમ્બર 2022ના રોજ સુપ્રીમ કોર્ટે આરિફની સમીક્ષા અરજીને ફગાવી દીધી હતી અને આ કેસમાં તેને મળેલી મૃત્યુદંડની સજાને યથાવત રાખી હતી. જોકે નિષ્ણાતો માને છે કે મૃત્યુદંડનો દોષી બંધારણની કલમ 32 હેઠળ લાંબા વિલંબના આધારે તેની સજામાં ફેરફાર માટે હજુ પણ ટોચની કોર્ટમાં અપીલ કરી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.